કોંગ્રેસ ઉમેદવાર મિતેશ લાલણે વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો. માંડવી મુન્દ્રા પ્રવાસ દરમિયાન લોકો દ્વારા બહોળા પ્રતિસાદથી કોંગ્રેસનો વિજય વિશ્વાસ. કચ્છ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર નીતેશભાઈ લાલણે વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે પ્રચાર અર્થે ભાજપ મુખ્યમંત્રીને બોલાવે કે વડાપ્રધાનને, આ વખતે કચ્છમાં કોંગ્રેસની ભવ્ય જીત થવાની છે.
આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત અમારા લડાયક અધ્યક્ષ, માંડવી તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી ખેરાજભાઈ ગઢવી સાહેબ, એવા જ અમારા માંડવી શહેરના વર્કિંગ પ્રેસિડેન્ટ, બંને કાર્યકારી અધ્યક્ષશ્રીઓ પુનિતભાઈ જોશી અને અકબરભાઈ મંદરા અને મિતભાઈ ગઢવી મારી સાથે ઉપસ્થિત છે. અને જ્યારે આજે મેં મુન્દ્રા તાલુકાના 3 દિવસનો પ્રવાસ પૂરો કરી અને માંડવી તાલુકાના પ્રવાસ અર્થ અહીંયા આવ્યો છું, એટલે જે મુન્દ્રા તાલુકાનો જે અનુભવ છે એ વાત કરું તો અત્યારે લોકો, પ્રજા આખી ત્રાહિમામ પોકારી ગઈ છે. ઘણા બધા ગામડાઓમાં તો ભારતીય જનતા પાર્ટીના લોકોને ઘૂસવાની ના પાડી દીધી છે, બેનરો મારેલા છે. આટલી હદ સુધી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા, એમના મળતિયાઓ દ્વારા કરેલા ભ્રષ્ટાચારના કારણે પ્રજા હવે જાગૃત થઈ ગઈ છે. અને મને 100% ભરોસો છે કે આ વખતે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે અને આ પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. પ્રજા હવે જાણી ગઈ છે, આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારો અને કરેલા કુકર્મોને પ્રજા ઓળખી ગઈ છે. એટલે આ વખતે કચ્છની જનતા જનાર્દન એમને પૂરી તરહથી જકારો આપશે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. અને મને તો ગામે ગામ લોકોએ ખૂબ ઉત્સાહથી સ્વાગત કર્યું, ખૂબ ગર્મજોશીથી, અને પોતાની વ્યથા બી ઠલાવી. અને કોંગ્રેસ પક્ષ હંમેશા તમામ વર્ગ જાતિના લોકોનો પક્ષ રહ્યો છે, ક્યારેય પણ ધર્મના નામે મત નથી માંગતો કે ધર્મની રાજનીતિ નથી કરતો. કોંગ્રેસ પક્ષનો એક જ ઉદ્દેશ્ય છે, સર્વોદય, બધાનું ભલું થાય અને લોકોને સુખાકારી માટે, લોકોના વિકાસ માટે જે કાર્ય કરવાનો હોય એ કોંગ્રેસ પક્ષની ભૂતકાળમાં સરકારે કરી છે. અને આવનાર સમયમાં પણ જો કચ્છ અને ભારતની જનતા કોંગ્રેસ પક્ષને મોકો આપશે તો 100% પાછો જે દિવસો સારા દિવસો હતા એ, આ તો અચ્છે દિવસોના વાતો કરી, અચ્છે દિનની વાતો કરી, મોટી મોટી ભ્રામક પ્રચાર કરી લોકોને છેતર્યા. હવે લોકો જાગૃત થઈ ગયા છે અને લોકોએ પણ મને વિશ્વાસ આપ્યો છે કે આ વખતે અમે એમને જકારો આપી અને આ ભારતીય જનતા પાર્ટીનું પતન કચ્છથી શરૂ થઈ અને દિલ્હીમાં એમનું પતન કરી અને કોંગ્રેસ પક્ષની સરકાર પ્રસ્થાપિત કરશું એવો લોકોએ પણ મને વિશ્વાસ આપ્યો છે. અને લોકશાહીમાં જનમત સર્વોપરી છે અને મને પૂરેપૂરો કચ્છની પ્રજા પર ભરોસો છે કે આ વખતે અમને કોંગ્રેસ પક્ષને ખૂબ મોટા માર્જિનથી આ બેઠક જીતાડશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ આપ્યો છે. આ લોકો તો લોકશાહીને માને જ ક્યાં છે? આ લોકો તો પોતાને સરમુખથી શાહી અને આમને ડર કેટલો છે તમે જુઓ, જે ગામોમાં અમને ઘૂસવા ન મળે એ કહે કે અમને આટલી લીડ મળશે એ કેમ શક્ય છે? આ આમનો ડર પોકારી ગયા છે અને ડર ભાડી ગયા છે. અને મને તો પૂરેપૂરો કચ્છની પ્રજા પર ભરોસો છે, અમારા કાર્યકર્તાઓ ઉપર ભરોસો છે કે આ વખતે જંગી બહુમતીથી કોંગ્રેસ પક્ષને જીતાડશે. અને સીએમ આવે છે કે મોદી આવે, કચ્છની જનતા બહુ હવે જાગૃત થઈ ગઈ છે અને હવે એમની ભ્રામક વાતોમાં આવવાની નથી. અને માત્ર એક જ નક્કી કરી લીધું છે કે હવે પરિવર્તન એ જ કલ્યાણ. અને ભૂતકાળમાં પણ જ્યારે આ લોકો ભારતીય જનતા પાર્ટીઓના ચોક્કસ જ્ઞાતિને અને હમણાં જે એમના કેન્દ્રીય મંત્રીઓની જે ભાષા છે, જે વાણી વિલાસ કર્યો છે, ચોક્કસ જ્ઞાતિને જે રીતના ટાર્ગેટ કર્યો છે, એટલે પ્રજામાં પણ ખૂબ આક્રોશ છે. અને આવતીકાલે ભલે સીએમ આવે કે મોદી આવે, કચ્છની પ્રજા જાગૃત થઈ ગઈ છે અને મને કચ્છની પ્રજા પર પૂરેપૂરો ભરોસો છે કે આ વખતે એ અમને સેવા કરવાનો મોકો આપશે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. અને કોંગ્રેસ પાર્ટી, ફરીથી કહું છું, ભારીથી ભારી ઇતિહાસમાં ક્યારે નહીં જીત્યો હોય એવડા મોટા માર્જિનથી આ બેઠક જીતશે એવો મને પૂરેપૂરો કચ્છની જનતા પર ભરોસો છે.